ચોટીલા ડુંગર તળેટી ખાતે દ્વિદિવસીય ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસના શુભારંભ કરાયો, જેમાં ગુજરાતભરમાંથી ઉપસ્થિત કલાકારો દ્વારા કલા રજૂ કરવામાં આવી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર શ્રી યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી તેમજ જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય ચોટીલા ઉત્સવ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. યાત્રાધામ ચોટીલા ખાતે દ્વિદિવસીય ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમનો શુભારંભ પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તેમજ રાજકીય આગેવાનો, વહીવટી અધિકારીઓના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
જય માતાજી.
લાઈટ બોલી
હું અક્ષય પટેલ, વિશ્વવિખ્યાત કલાકાર, અને મારી સાથે શ્રી ભરતભાઈ બારિયા, જે વિશ્વવિખ્યાત કલાકાર છે અને તેઓ અહીંયા સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રમાં પણ એમને બહુ જ ભક્તિના ગીતો અને ભજનોમાં એમણે એક્ટિંગ કરી છે અને ગીતો ગાયા છે. એવા ભરતભાઈ બારિયા, જેમણે આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબે પણ પંચમહાલ રત્ન એવોર્ડ અને ગુજરાત ગૌરવ પુરસ્કૃતથી એમને નવાજવામાં આવે છે. તેઓ અને અમારી નૃત્યાવલીના કલાકારો સાથે આજે ચોટીલાની તળેટીમાં મા ચામુંડા માના ધામમાં આજે ચોટીલા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન થયો થયું શરૂઆત થઈ ગઈ છે. ત્યારે રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક ગાંધીનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ સુંદર આયોજન ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થવા ગયો હતો. ત્યારે અમે સૌ નૃત્યાવલીના કલાકારો શરૂઆતમાં મા ચામુંડા માની મહાદિવ્ય આરતી અને સાથે મા ચામુંડા માના દાખલા જે રજૂ કર્યા છે અને અહીંયા સૌ ઉપસ્થિત આવેલા મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો સૌ જોઈને બસ માના આશીર્વાદથી સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. અને ખાસ કરીને આપણા જિલ્લા કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી અને સર્વે ધારાસભ્યશ્રીઓનો પણ આજે ખરેખર અહીંયા તેઓ અહીં ઉપસ્થિત થઈને આશીર્વાદ આપ્યા છે. અને આપણા સુરેન્દ્રનગરના શ્રી જગદીશભાઈ ત્રિવેદી પદ્મશ્રી, જેમને અમને નવાજવામાં આવે છે, તેઓ પણ એ ઉપસ્થિત રહ્યા અને તેમને પણ આશીર્વાદ મળ્યા છે. અને અમે ખરેખર મા ચામુંડા માના ધામમાં અહીંયા તળેટીમાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને અમે ધન્ય થઈ ગયા છે અને માના આશીર્વાદ મળ્યા છે. અને સાથે સાથે અમે કલાકારોને આજે ઘેર ઘેર જે પહોંચાડ્યા છે એ આપ સર્વે તમામ ન્યૂઝ ચેનલ દર્શક મિત્રો અને ન્યૂઝ ચેનલના સર્વે ભાઈઓ બહેનોને આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય.